બિલકુલ રૂવાટા ઊભા થઈ જાય એ પ્રકારની આ મૂવી ગુજરાતમાં બનાવવામાં આવી છે. અને આ મૂવીનું ફેવરેટ કેરેક્ટર કાર્તિક, જે પોલીસ ઓફિસરનો રોલ કરે છે, ખૂબ સારું એ કેરેક્ટર છે અને એમને એક અ, લોકોને અ, અંધશ્રદ્ધામાંથી કઈ રીતે બહાર આવવું એના માટેનું અ, એમને ખૂબ મોટું યોગદાન આ મૂવીમાં આપ્યું છે. ગુજરાત ખૂબ આગળ વધી રહ્યું છે. આપણે ક્યાંક સાઉથની કમ્પેરિઝનમાં ખૂબ નજીક પહોંચવા આવ્યા છીએ અને નવા ડિરેક્ટરો, નવા પ્રોડ્યુસર, નવા એક્ટર્સ, એક્ટ્રેસ લોકો એ ગુજરાતની આ કલા જગતને ખૂબ આગળ લઈ જવા માટે અ, ખૂબ અગ્રેસર છે. અને મારી હૃદયથી એ દરેક લોકોને શુભકામનાઓ છે કે ગુજરાતનું આ કલા જગત પણ સાઉથની કમ્પેરિઝનમાં હમણાં તો આપણે ખૂબ નજીક પહોંચવા આવ્યા છીએ, પણ સાઉથ કરતાં પણ સારું ગુજરાતી કરી શકે છે. એ ગુજરાતી, દરેક ગુજરાતી સક્ષમ છે એ કરવા માટે. એટલે હું દરેકને હૃદયથી શુભકામનાઓ પાઠવું છું અને ઓડિયન્સને આપના માધ્યમથી કહું છું, જનતાને આપના માધ્યમથી કહું છું કે દરેક લોકો આ મૂવી એક વખત જરૂર જોજો. આભાર, ધન્યવાદ.